નમસ્કાર મિત્રો, બે હજાર પચીસમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લિસ્ટ આવ્યું છે તેમાં તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એ આપણે આ વિડીયોમાં ચેક કરવાના છે. પરંતુ મિત્રો, એના પહેલાં એક તમને બીજી એક ઇન્ફોર્મેશન છે કે જે તે તમે આવાસ યોજનામાં તમારું નામ ના આવ્યું હોય તો તેનું સર્વે કેવી રીતે કરવું તે પણ આપણે જોઈશું. પરંતુ મિત્રો, આપણે બીજા વિડીયોમાં જોઈશું અને તમે બીજો વિડીયો જો જોઈતો હોય તો તમે અમને કોમેન્ટ કરી બતાવી શકો છો, જેનાથી અમે આ સર્વેના રિલેટેડ વિડીયો એક બનાવી લઈશું, જેથી કરીને તમને ભાઈ નવો એક આઈડિયા આવી જાય. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ અને આપણે ચેક કરી લઈએ પ્રધાનમંત્રીમાં તમારું નામ છે કે નહીં. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે Pm જે વાયજી એક વેબસાઇટ પર આવી જવાનું છે, તેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. તો મિત્રો, આવ્યા પછી અહીંયા તમે આવાસ સોફ્ટ પર આવી જવાનું છે, ત્યારબાદ અહીંયા રિપોર્ટ પર આવી જવાનું છે. તો જેવું મિત્રો તમે રિપોર્ટ પર ક્લિક કરશો તો અહીંયા તમને લાસ્ટમાં એક ઓપ્શન જોવા મળશે બેનિફિશરીવાળું, તે તેના પર ક્લિક કર્યા બાદ મિત્રો એક નવું ઇન્ટરફેસ જોવા મળશે, જેથી અહીંયા તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનો છે. મિત્રો, જેવું તમે સ્ટેટ સિલેક્ટ કરશો ત્યારબાદ તમારો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. તો મિત્રો, તમારો ડિસ્ટ્રિક્ટ જે તે હોય તે સિલેક્ટ કરી લેવાનો છે. સિલેક્ટ કર્યા પછી મિત્રો તમારે તમારું જે તાલુકો લાગતો હોય તે સિલેક્ટ કરી લેવાનો છે અને તાલુકો સિલેક્ટ કર્યા પછી મિત્રો તમારી જે તે ગ્રામ પંચાયત લાગતી હોય તે સિલેક્ટ કરી લેવાની છે. તે સિલેક્ટ કર્યા પછી મિત્રો તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લિસ્ટ ચેક કરવા માગતા હોય તો તે સિલેક્ટ કરી લેવાનું છે. અને મિત્રો, અહીંયા કેપ્ચા કોડ જે તે આપેલો છે તે તમારે કેલ્ક્યુલેટ કરી અને તે તમારે એન્ટર કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે એન્ટર કરશો તો અહીંયા ત્યારબાદ એક સબમિટનો ઓપ્શન જોવા મળશે. તો જેવું તમે સબમિટ કરશો તો એક નવો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, જેવું તમે સબમિટ કરશો તો મિત્રો તમને એક લિસ્ટ જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમારું જે તે નામ તમારું સર્ચ કરી લેવાનું છે. અહીંયા તમારી ફૂલ ડિટેલ રજિસ્ટર સાથે ડિટેલ મળી જશે. ત્યારબાદ મિત્રો તે તમે પીડીએફ કાં તો એક્સેલ દ્વારા પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો બે હજાર ચોવીસથી બે હજાર પચીસની ડિટેલ અહીંયા જે તે નવા એપ્રુવ થઈને આવ્યા છે આવાસ, તેની ડિટેલ પણ અહીંયા જોવા મળી રહી છે આપણને. તો મિત્રો, તમને આમાં કંઈ વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે અમને કોમેન્ટ કરી બતાવી શકો છો. મિત્રો, તમે તેને પીડીએફ દ્વારા પણ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો પીડીએફ આ પ્રકારે તમે જોઈ શકો છો અને એક્સેલ પણ તમે ડાઉનલોડ કરી તમે સર્ચ કરી શકો છો. તો મિત્રો, અહીંયાથી એક્સેલ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમને એક રજિસ્ટર નંબર જોવા મળશે. તે રજિસ્ટર નંબર મિત્રો તમારું આનું સ્ટેટસ જોવા માટે આગળ જરૂર પડશે. તો મિત્રો, તમારો રજિસ્ટર નંબર અહીંયા આવાસ એપ્લિકેશન દ્વારા તમે ચેક કરી શકો છો અને અહીંયાથી તમે રજિસ્ટર નંબર, મોબાઈલ નંબર અને આધાર નંબર અને નરેગાથી તમે જોઈ